નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. આજે તમારા માટે જે વિડીયો લઈને આવ્યો છું એ વિડીયોમાં ખૂબ મજા કરવાની છે. પણ વિડીયોની શરૂઆત કરતા પહેલા હું તમને કહી દઉં કે જે લોકો અંધભક્ત છે, મોદી ભક્ત છે, એમને હું ચોક્કસથી જણાવી દઉં કે વિડીયો સાંભળતા પહેલા તમે બર્નોલ લગાવી લેજો, કારણ કે ત્યાર પછી કદાચ તમને બર્નોલ લગાવવાનો સમય મળે કે ના મળે. ચાલો દોસ્તો, આજે તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ચાર દિવસથી જે વરસાદ પડી રહ્યો હતો એ વરસાદની અંદર ઠેર ઠેર જગ્યાએ પાણીઓ ભરાયા, નદીઓ છલકાઈ, ડેમો છલકાયા, ઘણું બધું આપણને જોવા મળ્યું. સોસાયટીની અંદર પાણીઓ ભરાયા. વડોદરા શહેરની અંદર તો અમુક અમુક સોસાયટીમાં મગરમચ્છો જોવા મળી. ત્યારે જે સોસાયટીની અંદર પાણીઓ ભરાયા એ સોસાયટીના રહીશોનું શું કહેવું છે? સૌપ્રથમ તો આપણે આ સોસાયટીના રહીશોને સાંભળવા છે. પણ જે રીતે ભારતીય જનતા પાર્ટી પર ગુસ્સો ઠાલવ્યો છે એ જોઈને મને એવું લાગે છે કે આવનારા સમયમાં કદાચ ભારતીય જનતા પાર્ટીનું પત્તું ગુજરાતમાંથી કપાઈ જશે એવો ગુસ્સો ઠાલવ્યો છે. ન કહેવાના શબ્દો કહી દીધા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને. વિચાર કરવા જેવી વસ્તુ છે. હું અગાઉ પણ કહેતો આવ્યો છું કે જ્યારે રેલો આવશે ને ત્યારે ખબર પડશે. જ્યારે સમસ્યા, મુસીબત, તકલીફ ઘર સુધી પહોંચશે ને ત્યારે ખબર પડશે કે આ સરકારની અંદર જે નેતાઓ છે એ કેવા છે. આજે ખબર પડી ને, ઘરમાં રેલો આવ્યો એટલે ખબર પડી. એટલે દોસ્તો, હું તમને જે વિડીયો બતાવવાનો છું એ વિડીયો પહેલા તમે સાંભળી લેજો, ત્યાર પછી આપણે ખૂબ સરસ મજાની વાત કરવાની છે. મેં જે વાત કરી ને બર્નોલ લગાવવી પડશે, એ વાત મારે કરવી છે. પણ સૌપ્રથમ તો તમે આ વિડીયોને સાંભળો કે આ સોસાયટીના રહીશોએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કેવી ધમકી આપી છે. સાંભળો તમે આ વિડીયો.
તમારું આ વિસ્તારનું નામ શું છે અને કેટલા ટાઈમથી કઈ રીતની આ અગવડ ભોગવી રહ્યા છે?
નામ કુશલ ભટ્ટ છે. સિલ્વર રોક ફ્લેટ છે, મોટનાથ રેસિડેન્સીની સામે, હરની પાણીની ટાંકીની બાજુમાં. છેલ્લા અડતાલીસ કલાકથી તંત્ર અહીંયા કોઈ પણ કામગીરી માટે આવ્યું નથી. કેટલા અહીંયા બુઝુર્ગો, મહિલા મહિલાઓ, નાના બાળકો બધા ફસાયેલા છે. તંત્ર તરફથી અમને કોઈ પણ પ્રકારની સેવા મળતી નથી. અમે કોર્પોરેશનમાં હેલ્પલાઇન પર ફોન કર્યા, સીએમ ઓફિસમાં ફોન કર્યા, એના કોર્પોરેટરોને બી ફોન કર્યા. બધા ફોન રિસીવ કરીને એક જ જવાબ આપે છે, અમે કશું કરવાના નથી, તમે જાતે સાહસ કરો.
બરોબર. એક બી ભાજપનો લુખ્ખો અહીંયા આગળ પગ ના મૂકતા, નહીં તો તમારા ટાટિયા તોડી નાખીશું.
બરાબર, જે બી હોય, જે બી લુખ્ખો, જે બી પ- જે બી પદવી ઉપર બેઠો હોય, સહેજ બી સહાય આપીને અહીંયા કોઈ આવતા નહીં ને તમારા ટાટિયા તોડીને નવરા કરી નાખીશું.
છેલ્લા અડતાલીસ કલાકમાં છેલ્લા અડતાલીસ કલાકથી દૂધ,
અરે જન્મો જન્મ નહીં છૂટે, જન્મો જન્મ નહીં છૂટે. આવી આવો વહીવટ ના કરશો.
अरे मनीषा वकील यहाँ से जा रही थी, उसको थोड़ा भी हेल्प करने के लिए हमारे पास भी नहीं आई थी।
પાણી
उनको मैडम को बोला था कि मैडम थोड़ा हमको आगे थोड़ा हेल्प कर दीजिए।
નામ બોલો નામ.
See and Manisha Vakil, we are really upset of that जो जिस तरह से व्यवहार जो किया ना, we are we are not happy with them.
Manisha.
દૂધ, પાણી, ખાવાનું, લાઇટ, કશી બી વ્યવસ્થા લોકોએ આપી નથી અને અમે આ વખતે સંપૂર્ણપણે ઇલેક્શનનો બહિષ્કાર કરીશું. અમારી સાથે અમે એકલા નહીં,
અને પેલા મનીષાબેનને મનીષાબેનને કહેજો ઘરમાં ઘૂસી રે, અહીંયા આવે નહીં.
અરે ઘરમાં જન્મો જન્મ નહીં છૂટે, જન્મો જન્મ નહીં છૂટે. માણસને મારી દેવાના ધંધા કર્યા છે. આવા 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 નેતા પડે ના ભોગવાય. આના કરતા રાતમાં રાતમાં પાણી છોડાય આવું સોસાયટીમાં
અહીંયા આજુબાજુ બીજા બધા બહુ જ ફ્લેટોની સ્કીમ છે, બધા જ હેરાન છે અને બધા જ ટેરેસ ઉપર રાત વિતાવે છે.
મારી દેવાના ધંધા છે બાર.
પાણી એટલું બધું ઘૂસી ગયું છે કે લોકોની ફોર વ્હીલર, ટુ વ્હીલર બધું જ નુકસાનમાં છે. તંત્ર તરફથી કોઈ સહાય નથી, કોઈ ફોન રિસીવ નથી થતા.
આ પચીસ પચીસ લાખના ગાડીયાની માફાડી માફાડી નાખી છે.
જાતના જોખમે જાતના જોખમે પાણીમાં તરીને માણસોએ મટીરિયલ સો સો રૂપિયા કિલોનું મટીરિયલ લાવીને છોકરાઓને દૂધને પાણી આપ્યું છે.
હે, મરી ગયા પછી બધા આવવાના છે.
આવી ગઈ ને મજા? તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાવધાન થઈ જજો. અમુક અમુક સોસાયટીમાં ગયા ને તો તમારા ટાટિયા ભાંગીને આ લોકો હાથમાં આલી દેશે, ટાટિયા ભાંગી નાખશે જો ગયા તો. પણ હું કહેવા માંગુ છું, આટલો બધો ગુસ્સો કેમ આવે છે? ટાટિયા ભાંગી નાખશો? તમે જેટલા ત્યાં ઊભા છો એમાંથી લગભગ પચાસ ટકા લોકોએ તો ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા જ હશે, હે? તો પછી આટલો બધો ગુસ્સો કરવાની શું જરૂર છે? અને મારે ખાસ બીજું એ કહેવું છે કે સોસાયટીમાં પાણી ભરાયા તો તમને આટલી બધી તકલીફ થઈ ગઈ કે તમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખુલ્લેઆમ ધમકીઓ આપવા માંડ્યા, લુખ્ખાઓ કહેવા માંડ્યા. પણ તમને એ ખબર છે કે તમે અત્યારે જે તકલીફમાં છો ને એનાથી મોટી તકલીફમાં તમે ન પડો એટલા માટે આ ભારતીય જનતા પાર્ટી અને એમના નેતાઓ કેવી તનતોડ મહેનત કરે છે તમને ખબર છે? આ તકલીફ જે તમને પડી છે એ પેલી તકલીફ કરતા ખૂબ નાનકડી એવી છે. કેમ કે જો તમે ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં આપો, ભારતીય જનતા પાર્ટીને સત્તામાં નહીં રાખો, તો મુસ્લિમ લોકો તમારા ઘરમાં ઘૂસી જશે. આ જિહાદીઓ, મુસ્લિમ લોકો, વિધર્મીઓ તમને જીવવા નહીં દે. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કેવું છે હો ભાઈ, મારા શબ્દો નથી આ. હા, એટલે મુસ્લિમથી તો તમને બચાવે જ કે નહીં? હવે કદાચ તમે પાણીમાં ડૂબીને મરી જાઓ કે આમ થાય તેમ થાય, બીજું ત્રીજું ગમે એ થાય, પણ મુસ્લિમોથી તમને આ લોકો બચાવે છે કે નહીં? તો તમારે એનો આભાર માનવો જોઈએ. કદાચ તમારા ઘર સુધી પાણી પહોંચી જાય, ઘરમાં મગરમચ્છ ઘૂસી જાય, તમારા પરિવારના કોઈ સ્વજનોને મગર કાચે કાચો ખાઈ જાય, તો અફસોસ નહીં કરવાનો, કારણ કે તમને મુસ્લિમોથી આ એક લોકો જ બચાવી શકે એમ છે, બાકી કોઈ બચાવી શકે એમ જ નથી. ચાલીસ વર્ષ પહેલા તો આપણા બાપ દાદાઓ નમાજ પડવા જતા હતા, કોંગ્રેસની સરકાર હતી એટલે. આ તો બે હજાર ચૌદ પછી નરેન્દ્રભાઈ આવ્યા એટલે ખબર પડી કે આ તો રામચંદ્ર ભગવાન છે, આ રામચંદ્ર ભગવાનનું મંદિર બની રહ્યું છે. હે, એટલે તો એમના ચમચાઓ એમ કહે છે કે જો રામ કો લાએંગે હમ ઉનકો લાએંગે, બરાબર ને? આપણને બે હજાર ચૌદ પછી તો દેશ આઝાદ થયો. એમની સંસ્કારી મહિલા જે છે, તમે બધા જાણો જ છો એ કોણ છે અને કેવી સંસ્કારી છે. એને કીધું હતું ને કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવ્યા પછી દેશ આઝાદ થયો. હે, એટલે આપણે લોકોએ વિરોધ ક્યારેય કરવાનો જ નહીં. અને તમે જે રીતે કહો છો લુખ્ખાઓ ટાંટિયા ભાંગી નાખશું ને આમ ને તેમ ને, પણ યાર તમે થોડુંક ધ્યાન આપો, તમને આ લોકો મુસ્લિમોથી બચાવે છે. તમે મેં કીધું એમ કોઈ પણ મુસીબત પડે એ મુસીબતથી કદાચ તમે તમારા સ્વજનો, તમારા પરિવારજનો, તમારી સોસાયટીના કોઈ પણ રહીશો ગુજરી જાય તો એનો અફસોસ નહીં કરવાનો યાર. તમને મુસ્લિમોથી આ લોકો બચાવી લેશે એની હું ગેરંટી આપું, બરાબર કે નહીં? એટલે તમારે એના નામે એને વોટ દીધા રાખવાના કે આપણને મુસ્લિમોથી બચાવશે. આપણા દાપ દાદા આપણા બાપ દાદાઓને તો આ કોંગ્રેસ વાળા બચાવી ન શક્યા, હે? હવે આપણને તો કમસે કમ આ લોકો બચાવી લે હે. એટલે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવાનો, પણ આવા શબ્દો નહીં વાપરવાના. લુખ્ખાઓ ટાંટિયા ભાંગી નાખશું તમારા, હે? કેટલું ખોટું લાગી જાય એને. એક તો બિચારા રાત દિવસ તનતોડ મહેનત કરે છે તમને મુસ્લિમોથી બચાવવા માટે, અને તમે આવી રીતે એની ઉપર માછલા ધોવો છો. શરમ નથી આવતી તમને લોકોને? એટલે બધું સહન કરી લેવાનું ભાઈ. પાણી ઘરમાં ઘૂસી જાય ને તોય સહન કરી લેવાનું. આ તો સોસાયટીમાં ઘૂસ્યું છે, ઘરમાં ઘૂસી જાય ને તો અંદર છબછબિયા કરવાના.
પણ આવું નહીં કહેવાનું, બરાબર ને? અંધભક્તો, તકલીફ પડી હોય તો બર્નોલ લગાવી લેજો, પણ ક્યારેય વિરોધ કરવાનો નહીં કોઈએ, કારણ કે મુસ્લિમોથી બચીને રહેવું હોય ભારતમાં તો ભાજપને વોટ આપતા રહેવાનું, બરાબર ને? બાકી જે સમસ્યાઓ પડે છે એ ચલાવી લેવાની, કારણ કે એ સમસ્યા તો રોજ પડવાની જ છે, ભાજપ છે એટલે, બરાબર ને? વિડીયોમાં મજા આવી હોય ને તો શેર કરો, એટલે દરેક અંધભક્ત સુધી પહોંચે ને તો એમને ખબર પડે.